તો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 21 જુલાઈ 2025ને વાર થયો છે સોમવાર. આજે રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે આવતીકાલે પણ કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે તેના વિશે અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. સૌપ્રથમ તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી જ અમુક વિસ્તારોની અંદર વરસાદનો મિત્રો ઘટાડો થતો જોવા મળ્યો છે, પરંતુ ઘણા વિસ્તારોની અંદર આજે સારો વરસાદ નોંધાઈ રહ્યો છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને અનેક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબક્યો છે. મધ્ય ગુજરાત લાગુના કપડવંજ, કઠલાલ, મહુધા, નડિયાદ લાગુના વિસ્તારો, મોડાસા લાગુના વિસ્તારો, બાયડ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ રહ્યો છે. તો ગુજરાતમાં મેઘરાજા ગરજીને મિત્રો વરસવાના મૂડમાં લાગી રહ્યા છે. આજે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ રહ્યો છે. તો રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. આગામી 7 દિવસમાંથી 3 દિવસ દરમિયાન હવામાન વિભાગે તો ભારે વરસાદની પણ આગાહી કરી છે. આ સાથે માછીમારોને 3 દિવસ દરમિયાન દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. આજે અમદાવાદ સહિત 21 જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો વધુમાં મિત્રો આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના મિત્રો જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો સાથે સાથે 3 દિવસ દરમિયાન તો ભારે વરસાદ ખાબકી શકે છે. 21થી લઈને 25 તારીખ સુધીમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો આજે 21મી તારીખ દરમિયાન અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા જેવા વિસ્તારો, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે હવેથી મિત્રો 22 તારીખ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સમગ્ર ગુજરાત દરમિયાન મિત્રો તમે જોઈ શકો છો કે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારો, ખેડા, પંચમહાલ, મહીસાગર તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ તેમજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર પણ 22 તારીખ દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો અત્યારે હાલ મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ અનેક વિસ્તારોની અંદર મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથેનો વરસાદ નોંધાઈ શકે છે. કચ્છના ઘણા એવા ભાગો છે જે છૂટાછવાયા ભાગો છે, ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. તો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર પણ જામનગર લાગુના વિસ્તારો તેમજ વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અને આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી હતી તે મુજબ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. તો સૌપ્રથમ વાત કરીએ તો કચ્છના ઘણા એવા વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. ખાવડા લાગુના વિસ્તારો, તેના આસપાસના વિસ્તારો, ગાંધીધામ, નલિયા લાગુના વિસ્તારો, રાપર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ મિત્રો ખાબકી શકે છે. ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ખાવડા લાગુના વિસ્તારો, રાપર, ભાંડલી, લખપત લાગુના વિસ્તારો, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. નલિયા લાગુના પંથકોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પવન સાથે મિત્રો વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો રાજકોટ લાગુના વિસ્તારો, જામનગર લાગુના વિસ્તારો, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર લાગુના વિસ્તારો તેમજ જૂનાગઢ, જસદણ, ગોંડલ, અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો રાત્રિ દરમિયાન પણ અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો સૌપ્રથમ તો આપણી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો રાત્રિ દરમિયાન પણ વરસાદની આગાહી રહેલી છે. જેમાં મિત્રો મોરબી લાગુના વિસ્તારો, ધ્રોલ લાગુના વિસ્તારો, સાવડી લાગુના વિસ્તારોની અંદર તો વાંકાનેર, ધાણ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે.
જેમાં કાલાવાડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સાપર, વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદની આગાહી રહેલી છે અને આગામી દિવસોની અંદર પણ વરસાદની સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે, જેના લઈને આગામી દિવસોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ મિત્રો આગાહી આપવામાં આવી છે. ગોંડલ લાગુના વિસ્તારો, જસદણ, બોટાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. તો વગાણિયા લાગુના વિસ્તારો, ગરિયાધર લાગુના વિસ્તારો, પાલીતાણા, જેસર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા 3 દિવસ દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટીની મિત્રો આગાહીઓ કરવામાં આવી રહી છે, જેના લઈને કડાકા ભડાકા સાથે અને વીજળીના ચમકારા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની સિસ્ટમ મિત્રો ટોળાતી જોવા મળી રહી છે અને વાદળોનો ઘેરાવો પણ બનતો જોવા મળ્યો છે. ગાંધીનગર લાગુના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, મેમદાવાદ, બાલાસિનોર, લુણાવાડા, માલપુર લાગુના વિસ્તારો, બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો તેમજ વીરપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો લસુંદરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ છે જે કરી દેવામાં આવી છે. આ તમામ ભાગોની અંદર રાત્રિ દરમિયાન મિત્રો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. બાલાસિનોર લાગુના વિસ્તારો તેમજ લુણાવાડાના લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો મહુધા, અલીના, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદની શક્યતાઓ મિત્રો દેખાઈ રહી છે. તો ડાકોર લાગુના વિસ્તારો, ઉમરેઠ, પણસોરા, ચકલાસી લાગુના વિસ્તારો, નડિયાદ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, આ તમામ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સાવલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ઓડે, સારસા તેમજ આણંદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેના કારણે અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. વધુમાં મિત્રો જાણીએ તો અરબ સાગરની અંદર ભેજયુક્ત પવનો છે તે મિત્રો દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારો પર અસર કરતા જોવા મળી રહ્યા છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે.
હવેથી મિત્રો આગામી દિવસોની અંદર પણ બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ રચાવાની છે અને જેના લઈને આ વરસાદની સિસ્ટમ ગુજરાત પર આવતી જોવા મળવાની છે, જેના લઈને ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. તે પહેલાં મિત્રો 22 તારીખ દરમિયાન આવતીકાલે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જામનગર લાગુના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો સુરત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મુંબઈ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો 22, 23 અને 24 તારીખ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. હવેથી મિત્રો 26, 27 તારીખ દરમિયાન વરસાદની મોટી સિસ્ટમ ગુજરાત પર આવતી જોવા મળી રહી છે અને આ વખતે મિત્રો વરસાદનો રાઉન્ડ ખૂબ જ લાંબો અને મોટો ચાલવાનો છે, કારણ કે વરસાદની એક પછી એક સિસ્ટમ મિત્રો બનતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ 26થી લઈને 30 તારીખ દરમિયાન વરસાદની ગાત ગુજરાત ઉપર ટોળાતી જોવા મળવાની છે, જેના લઈને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ રહેલી છે.